મહુધા મામલતદાર કચેરીમાં દસ્તાવેજ ભળતા ચહેરાવાળો વ્યક્તિ પકડાયો. અગાઉ ખેડા જિલ્લા મહેમદાવાદ માતર પંથકમાં પૂર્વ મહેસૂલ મંત્રી દ્વારા કૌભાંડ પકડવામાં આવ્યું હતું. મહુધાના નિઝામપુરામાં ખેતીલાયક જમીન વેચાણ દસ્તાવેજમાં બનાવટ છતી થઈ. આધાર કાર્ડ રજૂ કરનાર ઇલિયાસ ખાનનું કાર્ડ મેચ થયું હતું, પરંતુ વ્યક્તિ અન્ય હોવાનું રજિસ્ટ્રારના ધ્યાને આવ્યું. વેચાણ આપનાર વ્યક્તિએ આપવામાં આવેલા આધાર કાર્ડની ખરાઈમાં ભળતો વ્યક્તિ જણાયો. સબ રજિસ્ટ્રારે જમીન ખરીદનારને વાકેફ કરી પોલીસને બોલાવી. મહુધા સબ રજિસ્ટ્રાર દ્વારા પોલીસ બોલાવી મામલો સોંપ્યો. ભેદભાવ news reporter Vishal Mali.
Police એટલા માટે આવી છે કે અહીંયા દસ્તાવેજ નિઝામપુર ગામનો રજૂ થયો હતો, જેમાં લખી આપના ત્રણ હતા. તે પૈકી એક માણસનું આધાર કાર્ડ સાથે મેચ થતું નહોતું, નામ મેચ થતું હતું, પણ એ માણસ, મને એવું લાગ્યું કે માણસ હાજર છે, એ માણસ હાજર નથી. એટલા માટે મેં પક્ષકારને જાણ કરી. પક્ષકાર કે વાત તમારી સાચી છે, એ માણસ લાગતો નથી. અને આપણે પોલીસને બોલાવી કે આ રીતે ખોટું થવા જઈ રહ્યું છે, તો મેં અટકાવી દીધું છે અહીંયા.
હવે પોલીસે શું કાર્યવાહી કરી?
પોલીસે આવ્યા છે ને અત્યારે એમને તપાસ ચાલુ છે.
તપાસ ચાલુ છે, કોઈ ગુનેગાર કોઈ બને ખરો?